રામ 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 મારું નામ છે પ્રજ્ઞભાઈ પટેલ અને વિશ્વાસ કંપની માંથી આવેલું આપડું પૂરું નામ મહેશભાઈ મહેશભાઈ માદેવાભાઈ મહેશભાઈ માદેવાભાઈ ઓકે મહેશભાઈ આપડે મારા વિશ્વાસ તેત્રીસ નો કેટલા એકર માં વાવેતર કર્યું છે તમાર બે ભાઈઓનું અમારે બે ભાઈનો લગભગ એમ સમજો ને કે સાહીઠ એકર ની અંદર વાવેતર કરેલો છે સાહીઠ એકર નું વાવેતર કરેલું છે એમાં વિશ્વાસ કંપની કઈ કઈ જાત નું વાવેતર કર્યું તમે વિશ્વાસ કંપનીની અંદર વિશ્વાસ તેત્રી અને વિશ્વાસ સિત્તોતેર વિશ્વાસ તેત્રી અને વિશ્વાસ સિત્તોતેર આગલા વર્ષે તમે વિશ્વાસ તેત્રી અને સિત્તોતેર વાવેતર કરેલું નહીં ક્યારે નહીં ક્યારે નહીં તો ગયા વર્ષે તમે મારા દિવાલ કોઈ જગ્યાએ જોયેલું કે યુટ્યુબ માં જોયેલું કે કેવું યુટ્યુબ માં જોયેલો અને અમારા ગામ પ્રગતિશીલ હીરાભાઈ ને જોયેલું ઓકે હીરાભાઈ પેલા ત્રણ ચાર

એક જ તારીખે વાવેતર થયું હોય તો પહેલી જાતમાં માં વેલી વીણી આવે છે કે આપડે વિશ્વાસ તેત્રીસ માં આવે છે સૌ થી પેલી ની દ્રષ્ટિએ વિશ્વાસ તેત્રીસ સારો છે પેલી કાપણી વિશ્વાસ બીજી અન્ય જાતમાં માં લેટ છે એમાં વિશ્વાસ તેત્રીસ ની કાપણી જરા વેલી આવે છે વેલી આવે છે ઓકે તો ખેડૂતો ને એના ફાયદો થાય માનો કે આજે તમે એક જ પાસે વાવેતર કર્યા અને આપણી જાતમાં માં બે બે વીણી થઈ ગઈ અને અન્ય જાતમાં માં વીણી થતી નથી તો ખેડૂતને ને એના ફાયદો થાય ખેડૂતને પેલો તો કહેવાનો મતલબ એ કે વેલી કાપણી આવે એટલે એક રોકડીયો પાક અમારે હોય મતલબ છૂટા છૂટા થવાનું થવાનું લોકો ધ્યાન ધ્યાન ના ના રાખે આપે એટલું અચ્છા નહીં પાછળ વાવાઝોડું આવ્યું આવે તો આપડો પાક હાથમાં આવતો નથી તો આપડે નુકસાન જાય ને આપડે આની કે અત્યારે બે મીણી વધારે થઈ ગયા તો અધર જાત ની વીણી હવે ચાલુ થાય છે એ કમ્પેરીઝન કરવા જોઈએ તો અધર જાત માં માનો કે ત્રણ વીણી થાય તો આપણે આમાં પાંચ થી છ વીણી થાય અને એ પછી માનો કે વાવાઝોડું આવે તો આપણને આનો માલ નંબર ઓફ બધું આપણે ઘરે આવી ચુક્યો હોય રોકડીયા પાક તરીકે જયારે અધર જાત માં કેવું ખેતર માં ઉભો રહેવું કાં પાફર થી બાજા ધ્યાન ના રાખે અને કાં વાવાઝોડું આવે તો આપણો પાક ખેતી નિષ્ફળ જતી હોય છે એ બધી જાતો પૈકી પસંદ કરવાની હોય તો વિશ્વાસ તેત્રીસ તમે આવતા સાલ વાવવા માટે પસંદ કરશો હા વિશ્વાસ તેત્રી અમે પસંદ કરશું ઓકે વિશ્વાસ તેત્રીસ પછી તમે વાવતર કર્યું એમાં તમારે ફૂલ્યો કે ફુકારો કે એવો કોઈ રોગ આવે નહીં કોઈ કોઈ નહીં કોઈ રોગ નથી આવતો બીજું કે વિશ્વાસ તેત્રીસ જે ફૂટ બળે છે નંબર ઓફ ફૂટ અન્ય જાત કરતે તમને જે આપણે ફૂટ ની કમ્પેરીઝન કરી મોલો કે ફૂટ તમને આમાં એવું એક પાસ લેકે દે ફૂટ પાસી હોય હા અને વિશ્વાસ તેત્રી અંદર ફૂટ મતલબ એમ કે થર્ડ મતલબ જમીનના ના નીચેથી નીચેથી ફૂટ આવે છે એ ખેડૂત મિત્રો જોઈ શકે છે કે વિફફ તેત્રીફ ની અંદર અમાર છેડ એ વેરાઈટી ના કેરેક્ટર છે કે નીચેથી એને ફૂટ ચાલુ થાય છે કુડી અત્યારે તમે જે ફાઈન ટીકર વાવેતર કરીન તમારા ગામમાં લગભગ ખેંગર

વધુ ફૂટ વધુ માળો વધુ માળો વધુ ઉત્પાદન ઓકે મજા તો એ માનું કે આપડે વિશ્વાસ આવતા વર્ષ માટે બીજા ખેડૂતો ભલામણ કરી શકીએ બિયાર ખરીદવાના પણ નથી વિશ્વાસ વિશ્વાસ બીજું બિયારણ ખરીદવાના નથી